આ સાજિંદાનો પ્રતાપ એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. દિલથી વગાડે છે બાપુ. અને આ સાજિંદા છે ને અમારા હાથ પગ છે, આ અમારું ઘરેણું છે. અમને ગાળું ખવડાવીને તો પ્રોગ્રામ હું તો નાખો તો આવડા નાખે. ખરેખર દિલથી વગાડે છે. બેન્જો માસ્ટર છે, ઉસ્તાદ છે, દિલથી વગાડે છે. એની કલાને સલામ કરું. ખરેખર ભગવાન એની કલાને વધારો કરે. અને બસ આ જ મજા છે. આ એકતા જે છે ને એ જ મોટી વાત છે. ને કે અમે આ મોટી મોટી કરતા હોય, સ્ટેજ ઉપર બેઠા હોય એમાં જેટલો રાગ હોય એ અમને ખબર હોય. કલાકાર બદલાય તો પેટીઓ બદલાઈ જાય ને તબલાવાળા બદલાય ને બેન્જાવાળા બદલાય, એટલે આટલું નથી હાંકી શકતા. એના ઉપરથી ન ખબર પડે કે તમે જેટલા ડાયા હશો. એ એકતાની જ મજા છે. દાસી જીવણ બાપુ એમ કે છે, હું તારી દાસી થઈને તારા પોતા કરું, મારા બાપ તું જો અમને મળ નહીં. બાપુ શું પીડા છે સંતોની વાતો કરીએ આપણે. એની ભજનમાં એક દાસી જીવણ બાપુ એની વેદનાની એક વાત કરે છે, એક દ્રષ્ટાંત આપે છે કે અઢાર વર્ષ સુધી દીકરી એના બાપના ઘરે રહી હોય એને પિયુના વિયોગની ખબર ન હોય, પણ એ દીકરીના જેથી એનો બાપ લગ્ન કરે અને એના હાહરિયામાં જાય અને હાહરિયામાંથી પછી બાપના ઘરે જેથી આંટો દેવા આવે અને જે પંદર દી મહિનાનો વાયદો કર્યો એ વાયદો પૂરો થાય અને પછી જે પિયુને મળવાની વેદના હોય ને બાપુ, મારા બાપ મને એટલી વેદના છે. દાસી જીવણ કે છે. શું ભલામણા સંતોની વેદના છે. આપણે અધિકારી જ નથી બન્યા ભલામણા. મને તો અમુક અમુક એક બે સંતોએ મને એવું કીધેલું, મને કે દરબાર ખોટું ન લગાડતા, તમે બોલો છો સારું, તમે સારું કાર્ય કરો છો, સાધુ સંતને માનો છો, બધું બરોબર, પણ છેલ્લે શું કે ખબર, એ કે હજી તમારો જન્મ નથી થયો આ દુનિયામાં, એ તમે ધ્યાન રાખજો. અરે શું બાપુ સંતોની ભાષા છે બાપુ, આમ કાળજો ફાડી નાખે કાળજો. એની અરે એને અરે બાજવા ન બેહાય, એ માલિકો જોવું પડે, એરણ ઉપર ચડાવે છે આપણને. અને સંતો બાપુ ઘણના ઘા મારે છે કે આ ખાઈ શકે કે નથી ખાઈ શકતો, ને ખાઈ શકે ને ઈ જ બાપુ દાગીનો બની શકે, બાકી તો કેટલાય ફેંકાઈ ગયા મારા રામ. એમ સાધુની ભાષા સમજવી અઘરી છે. એટલા માટે હું બેનું દીકરીઓને એટલે કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો બાપુ દીકરીઓ આબરૂ રાખી છે, કારણ કે દીકરી છે એ શક્તિ છે. તમારે લખવું હોય તો લખી લેજો, તમારા ઘરમાં દાણા હોય કે ન હોય બાપુ, ખાનદાન દીકરી હશે ને તો ઘરની આબરૂ બાપુ વાયલા બાણેથી ગમે એ વસ્તુ બાપુ વાલી વસ્તુ આપીને આબરૂ રાખી દે બાપુ, જો દીકરી બાપુ ખાનદાન હશે તો. અખિલ બ્રહ્માંડનો માલિક એક બિલખાના પાદરમાં સગાળશાની ઝૂંપડી આવ્યો. નાનો એવો પ્રસંગ કહી દઉં. એ બિલખાના પાદરમાં આવ્યો અને દીકરો કપાયો અને થાળી આપી દીધી. ટૂંકામાં કહું, ઇતિહાસ લાંબો છે. અને એ પછી કીધું કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. હમણાં ભાઈએ કીધું હતું ને, વાંજિયા શબ્દ બાપુ ધરતી ફાડી નાખે. તમે આપી ન શકો તો કાંઈ નહીં, પણ કોઈને બાપુ કદાચ ભગવાને જો પાસા રાખ્યા હોય તો કોઈ દી બાપુ એને સાંભળે એમ કોઈ દી કહેતા નહીં, ન કે તમારી પેઢી પૂરી થઈ જાય. વાંજિયા શબ્દ છે ને ધરતી ધ્રુજાવી દે એવો શબ્દ છે.
એ કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે તમારું જમવું નથી. થાળી ઠેબુ મારીને ઉભો થઈ ગયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. તેથી ચંગાવતીએ લગામ હાથમાં લીધી. હો ભાઈ, એ કે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ. અને આમ હાલ તો થવાની તૈયારી કરીને આમ ખડકી આડી કરીને કીધું, એ બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. બીજો દીકરો જોઈ છે ને, એ કે બેહી જાઓ. એ રણચંડી કેવી બની છે મારા રામ. હે, શું સાધુના માટે બાપુ મહાપુરુષોએ કર્યું છે એને ખબર નહોતી કે આ ભગવાન છે. એક સાધુ છે, એક બાવો છે, બાવાને ખવડાવવા માટે આઠ દીના જેને કડાકા થયા હોય, આઠ દીની એલી મનાણી હોય, અને એક પાંચ હાથ વર્ષનો દીકરો હોત આઠ દીથી ભૂખ્યો હોય, પતિ પત્ની દુખી હોય, સાધુ વાહે બાપુ કેવડી ટેક રાખી છે, ઈ પાસા પડે. હાડીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને હાથમાં કટાર લઈને બાપુ આડી ફરી હો. ચંગાવતી કહે છે, બાપુ બાપુ મારી માથે એક વખત હાથ મૂકી દે મારા બાપ, એટલે હું તને બાપ માની દઉં, પછી હું તને વાત કરું. ઈ સાધુ ભાઈ હાથ મુકાવીને પછી બાપુ ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. આમ કટાર કરી મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી ઓળખ. આમ કટાર કરી તા ભગવાન સોટી યોગ, બસ કર માં, બસ કર. ઈ મહાપુરુષો ને ઈ સંતો ભલા માણા. તેથી સગાળસા બાપુ ટૂંકા પડ્યા હતા, ચંગાવતી આબરૂ રાખી હતી. આ જલારામ બાપાને બાપુ વીરબાઈ માંગ્યા, તેથી વીરબાઈ એમ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપી છે તો હે આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. તેથી વીરબાઈ એમ કે કે મારા બાપાએ તમને હાથ આપ્યા છે ને આ દેહનો ધણી મારા બાપ તું છો, તું જેને કે એની હારે મારે જાવું છે, તું કે એની હારે વહી જવું. અને આમ બાવડું પકડીને જલારામ આવ્યા ને અખિલ બ્રહ્માંડનો માલિકને કહે છે, બાપુ બૈરું જોવે છે ને? તો કે હા. એ આમ બૈરું પકડાયું. તેથી બાપુ સતાધારની ગાદી માથે આપા ગીગા, તેથી બાપુ એની હાથે ટોકરા નગારા ઝાલરું મંડી વાગવા હો ભાઈ. બધા જાગી ગયા કે શું કૌતુક થયું? એટલે આપા ગીગા વીરપુર સામે નજર કરીને બાપુ ખાડ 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 દાંત કાઢે છે, કાંઈ નથી, હોઈ જાવ હોઈ જાવ, કાંઈ નથી. એ કે પણ બાપુ બોલો તો ખરા, શું છે આ? એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લોહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, કાંઈ છે નહીં, બસ મજા કરો બાપુ, બસ સમય આટલી જ વાત છે, બાકી કાંઈ કરવાનું નથી રામ. આયા હમણાં ભાઈ વાત કરતા હતા, બાપુ પરબનો જ્યાં પંજો હોય ત્યાં શું ઘટે મારા રામ. હે પરબ તમે જોવો તો ખરા, સરભંગ ઋષિની જેને અહીંયા હાજરી થઈ હોય, દાદા મેકરણની હાજરી થઈ હોય, સાંઈ શેલાણી જેવા મહાપુરુષોની હાજરી થઈ હોય, દેવીદાસ બાપુ જેવાની હાજરી થઈ હોય, માં અમરમાની હાજરી થઈ હોય. અરે મેં તો એક ભાઈ પાસે વાત સાંભળેલી કે અહીંયા રામ લક્ષ્મણ ને સીતાજી જેદી વનમાં વિચરતા હતા ને તેથી આ પરબની જગ્યાએ આ ધૂણાએ આવેલા, એવું મેં સાંભળેલું. એ મારા વેવાઈ છે એ બાજુ ધોરાજી. બાપુ આ જગ્યાની શું તમે નું આંકડા કાઢી શકી? દેવીદાસના આંગણે વર્ણ આવે અઢાર, પાણી પીએ પરબના બાપુ મટી જાય મનના વિખવાદ. બાપુ શું નેજા ફરકે છે તમે જોવો તો ખરા આપણી દેહાણ જગ્યાએ. સેવાદાસ બાપુ હતા ને, પછી અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, પછી હારા હારા કલાકાર બોલાવીને ભજન રાખે, સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી બાપુની નજીક બેહવા વાળા જે શિષ્યો હોય ને એ પછી બાપુને એમ કે બાપુ ભારે મજા આવી, બાપુ મજા આવી, બાપુ જામો પડ્યો, બાપુ જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો નકરો જામો જ પાડવો છે. આ સાધુ તો બધાને જામો પાડવા હાટું થઈને જ બેઠા છે, પણ હવે તમારામાં ટીપું બુઝારું ટાંક્યું સાંટોય ન પડે તો સાધુ શું કરે? એમ કાંઈક જામો પડે પણ ફેર તો પડવો જોઈએ ને. એમ દાસી જીવન બાપુ એની વાણીમાં વેદના છે કે આ દીકરી એક હારે જઈ અને બાપના ઘરેથી પછી હારે જવાની જે વેદના હોય ને એવી મને વેદના છે. કડીમાં દાસી જીવન કહે છે, શું કહે છે? વીતી હોય તે જાણે રે, એ પરવીતી શું જાણે પ્રીત ને ને કુંવારી એ શું જાણે પિયુનો ભાઈ એ વિયોગ રે. સાયાજીને કહેજો રે એ આટલી મારી વિનતી રે. ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન બોલિયા રે. ભીમ ગુરુ ભીમ ગુરુ ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન બોલિયા.
અને દેજો એજી સંત ચરણે ભાઈ વાસરે દેજો એમણે આવસાદ એ તમારા ચરણે ભાઈ વાસરે. સાયાજીને કેજો રે, એ આટલી મારી વિનતી રે. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ હું તો બનીશ ભાતની ભતવાર. જી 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 જી, હું તો બનીશ ભાતની ભતવાર. હા ઉસ્તાદ, વાહ મોજ, વાહ મોજ. અને જાડે જારે એ પરદેશ મારે એ હગું નહીં આપણું રે. અને પરદેશી એ હારે ન હોય પ્રીત જાડે જા. આવી દેશી એ મળી જાય આપણા આવી દેશી એ મળી જાય આપણા દે, એ વિદેશી એ મળી જાય આપણા દે, આપણા દે. વાહ ઉસ્તાદ, વાહ મોજ, વાહ મોજ. સદગુરુ મહારાજની જય, વાસુકી દાદાની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.